દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
સુરતમાં ટ્રાફિક પોલીસની તકેદારીના કારણે બાઇક ચાલકનું જીવન બચ્યું. સુરત શહેરના ગોડાદરા ચાર રસ્તા પર રિજિયન એકની ટ્રાફિક શાખાના સ્ટાફ પરેશકુમાર માળી અને મણિલાલ વસાવા ફરજ પર તૈનાત હતા, ત્યારે અજાણ્યા બાઇક ચાલકને તાત્કાલિક સારવારની જરૂર પડી. આ ઘટના દરમિયાન બાઇક ચાલક અચાનક પોતાના વાહન પરથી રસ્તા પર ઢળી પડ્યા હતા. ઘટનાને તરત જ ઓળખી ફરજ પરના પોલીસ કર્મીઓએ તેમને સાઈડમાં લાવી જરૂરી સીપીઆર અપાવ્યો અને એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડ્યા. પોલીસની આ ઝડપી કામગીરીના કારણે વ્યક્તિનું જીવન બચી શક્યું. હાલ બાઇક ચાલકની તબિયત સુધરી રહી છે. આ ઘટનાને પોલીસ તંત્રની ફરજ પ્રતિ પાછળની માનવતાને ઉજાગર કરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.